નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઝૂંપડીમાં ભિક્ષા લેવા જતા સાધુ સાથે બનેલી ઘટના. કાશી વિશ્વનાથના ઘંટનાદ સાથે સવાર ઉગતી હતી. ગંગાના ઘાટ પર ધુમ્મસ છવાયેલો હતો અને મંદિરમાંથી નીકળતી ધૂપની સુગંધ આખા વાતાવરણને આધ્યાત્મિક બનાવતી હતી. એ જ સમયે ભગવા વસ્ત્ર ધારણ કરેલા એક સાધુ ધીમે પગલે મંદિરના પ્રાંગણમાંથી બહાર આવ્યા. આંખોમાં વૈરાગ્ય હતું, ચહેરા પર શાંતિ હતી અને હાથમાં માત્ર ભિક્ષાપાત્ર. ન કોઈ આશા, ન કોઈ ઈચ્છા. વર્ષોથી એ સાધુ પગપાળા ભારતભરમાં ફરી રહ્યા હતા. કાશી તેમનું નિવાસસ્થાન નહોતું, માત્ર એક પડાવ હતું. એમનું જીવન એક જ નિયમ પર ચાલતું હતું: જે મળે તે સ્વીકારવું અને જે જાય તે છોડવું. સાધુએ ગામડાની દિશામાં પગલાં ભર્યા. શહેર પાછળ રહી ગયું. રસ્તા કાચા બનતા ગયા અને ધીમે ધીમે માણસોની અવરજવર ઘટતી ગઈ. બપોર સુધી તેઓ એક એવા ગામડામાં પહોંચ્યા જ્યાં સમય જાણે અટકી ગયો હતો. માટીના રસ્તા, સુકાયેલા વૃક્ષો અને જૂની ઝૂંપડીઓ. ગામમાં કોઈ ઉત્સાહ નહોતો, કોઈ અવાજ નહોતો. સાધુને અચાનક અજીબ લાગ્યું. આ ગામમાં કંઈક અનોખું હતું, કંઈક એવું જે આંખે ન દેખાય પરંતુ હૃદયમાં શોભે. સાંજ પડતા પહેલા સાધુએ એક ઝાડ નીચે વિશ્રામ લીધો. રાત્રે તેમણે ધ્યાનમાં સમય વિતાવ્યો, પરંતુ એ દિવસે ધ્યાન સરળ નહોતું. વારંવાર એમના મનમાં અસ્પષ્ટ ચિત્રો આવતા રહ્યા: અંધારું, શૂન્યતા અને કોઈ અજાણી પીડાનો અહેસાસ. સાધુએ તેને માયા સમજીને છોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ લાગણી જતી નહોતી, જાણે કોઈ શક્તિ એમને આ ગામમાં રોકવા માંગતી હોય. બીજા દિવસે સવારના પહોરમાં, જ્યારે આકાશમાં લાલાશ ફેલાઈ રહી હતી, ત્યારે સાધુ ભિક્ષા માટે નીકળ્યા. તેઓ ઘરે ઘર જતા ભિક્ષાં દેહી કહેતા, પરંતુ મોટા ભાગના ઘરો બંધ હતા. જ્યાં દરવાજા ખુલ્યા ત્યાંથી અલ્પ ભિક્ષા મળી, પરંતુ લોકોના ચહેરા પર અજીબ ભય અને અજાપણું દેખાતું હતું. કોઈ સાધુની આંખમાં આંખ નાખીને વાત કરતું નહોતું, જાણે બધા કંઈક છુપાવી રહ્યા હોય. ભિક્ષા લેતા લેતા સાધુ ગામના અંતમાં આવેલી એક નાની ઝૂંપડી પાસે પહોંચ્યા. ઝૂંપડી બહારથી અત્યંત સામાન્ય હતી. માટીની દિવાલો, ઘાસફૂસની છત અને દરવાજા પાસે એક જૂનો દીવો. સાધુએ ત્યાં ઊભા રહીને સ્વર ઊંચો કર્યો, ભિક્ષામ દેહી. અવાજ ઝૂંપડીની અંદર સુધી ગયો, પણ થોડા ક્ષણો સુધી કોઈ જવાબ આવ્યો નહીં. એ ક્ષણોમાં સાધુના મનમાં ફરી એ અજીબ અશાંતિ જાગી.
થોડી વારમાં ઝૂંપડીનો દરવાજો ધીમે ધીમે ખુલ્યો. અંદરથી એક અતિ રૂપવાન સ્ત્રી બહાર આવી. તેની આંખોમાં અજીબ શાંતિ હતી, ચહેરા પર સૌમ્યતા અને ચાલમાં વિનમ્રતા. એક ક્ષણ માટે સાધુનું મન વિચલિત થયું, પણ તરત જ તેમણે નજર નીચે કરી. એ સ્ત્રીના હાથમાં ભિક્ષા આપવા માટે કંઈક હતું, પરંતુ એ ક્ષણમાં સૂર્યકિરણ સીધું તેની હથેળી પર પડ્યું અને જે દેખાયું એ જોઈને સાધુના હૃદયમાં વીજળી સમી દોડી ગઈ. એ સ્ત્રીના હાથમાં અન્ન નહોતું, ન દાણા, ન રોટલો, પરંતુ એક પ્રાણીનું હાડકું હતું. સાધુના હાથમાંથી ભિક્ષાપાત્ર છૂટી ગયું. ધરતી પર પડતા અવાજ સાથે જ જાણે એમના અંતરમાં કંઈક તૂટી ગયું હોય. આંખ સામે અંધારા છવાઈ ગયા, શરીર કંપવા લાગ્યું અને પગમાંથી શક્તિ ખસી ગઈ. એમને લાગ્યું કે શ્વાસ અટકી જશે. આ શું હતું? ભિક્ષા તરીકે હાડકું, એ પણ આટલી શાંતિભરી આંખોવાળી સ્ત્રીના હાથમાં? એ પહેલાં કે સાધુ ધરાશાયી થાય, એ સ્ત્રીએ આગળ વધી તેમને પકડી લીધા. તેના સ્પર્શમાં કોઈ કામુકતા નહોતી, કોઈ હિંસા નહોતી, માત્ર એક અજાણી મમતા હતી. "બાબા, તમે નબળા લાગી રહ્યા છો," એમ કહીને તેણે સાધુની ઝૂંપડીની અંદર લઈ ગઈ. ઝૂંપડીની અંદર અંધારું નહોતું, પરંતુ ત્યાં પણ એક અજીબ શાંતિ હતી. સાધુને જમીન પર બેસાડવામાં આવ્યા, પાણી અપાયું અને પગ પાસે દીવો રાખવામાં આવ્યો. થોડી વારમાં એ સ્ત્રીનો પતિ આવ્યો. સામાન્ય વેશમાં, શાંત ચહેરાવાળો પુરુષ. તેણે કોઈ પ્રશ્ન કર્યા વગર સાધુના પગ દબાવવાનું શરૂ કર્યું. એ દ્રશ્ય સાધુના અચેત મનમાં ધૂંધળું હતું, પરંતુ ક્યાંક અંદર એક પ્રશ્ન ધબકતો રહ્યો. આ લોકો કોણ છે? હાડકું કેમ? અને આટલી સેવા શા માટે? સાધુ જ્યારે પૂરેપૂરા હોશમાં આવ્યા ત્યારે ઝૂંપડીની બહાર સૂર્ય ઊંચે આવી ચૂક્યો હતો. દીવો હજી પણ જલતો હતો, પરંતુ તેનું તેજ ધીમું પડી ગયું હતું. સાધુએ આંખ ખોલી ત્યારે સામે એ જ સ્ત્રી શાંત રીતે બેઠી હતી. તેના ચહેરા પર કોઈ અપરાધ ભાવ નહોતો, કોઈ ડર નહોતો, જાણે જે બન્યું એ સ્વાભાવિક હોય. સાધુ થોડું ઊભા થવા ગયા, પરંતુ શરીરમાં હજુ પણ નબળાઈ હતી. પતિએ તરત જ આગળ વધી તેમને ટેકો આપ્યો. એ સ્પર્શમાં પણ કોઈ દંભ નહોતો, માત્ર સેવા હતી. સાધુએ ધીમા અવાજે પૂછ્યું, "માતા, તમે ભિક્ષામાં જે આપ્યું એ શું હતું?" પ્રશ્ન પૂછતા જ વાતાવરણ થોડું બદલાઈ ગયું. સ્ત્રીની આંખોમાં ત્રણ માત્ર એક ઊંડો દુઃખનો સાગર લહેરાઈ ગયો. પતિએ નજર નીચે કરી લીધી. ઝૂંપડીની અંદર મૌન છવાઈ ગયું. એ મૌન કોઈ સામાન્ય મૌન નહોતું. એ વર્ષોનું દબાયેલું દુઃખ બોલી રહ્યું હતું. થોડી ક્ષણો પછી સ્ત્રીએ બોલવાનું શરૂ કર્યું, બાબા, અમારું જીવન પણ ક્યારેક સામાન્ય હતું. આ ઝૂંપડીમાં ક્યારેય અન્નની કમી નહોતી. ગામમાં અમારું નામ હતું, માન હતું. પરંતુ એક દિવસ બધું બદલાઈ ગયું. એ બોલતી હતી અને દરેક શબ્દ સાથે જાણે ભૂતકાળ જીવંત થઈ રહ્યો હતો. એ પુરુષે વાત આગળ વધારી, આ ગામમાં એક સમય એવો આવ્યો જ્યારે દુર્ભિક્ષ પડ્યું. વરસાદ વરસ્યો નહીં, ખેતી બરબાદ થઈ. લોકો એકબીજાના ઘરોમાં ભિક્ષા માગવા લાગ્યા. પહેલાં અનાજ ગયું, પછી પશુ, પછી ઘરેણાં અને અંતે માનવતા. એમ કહેતા તેનું ગળું ભરાઈ આવ્યું. સ્ત્રીએ આગળ કહ્યું, એ દિવસોમાં ગામમાં એક સાધુ આવ્યા હતા. મોટા તપસ્વી, સિદ્ધ પુરુષ. તેમણે કહ્યું કે જે વ્યક્તિ અંતિમ કષ્ટમાં પણ અહિંસા અને ત્યાગ નહીં છોડે, તેને જીવનમાં કદી ભૂખ નહીં લાગે. અમે એ વચન પર અડગ રહ્યા. જ્યારે બધા લોકો માંસાહાર તરફ વળ્યા ત્યારે અમે એ માર્ગ અપનાવ્યો નહીં. સાધુ ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા. એમના મનમાં પ્રશ્ન ઉઠ્યો, પણ હાડકું એ ક્યાંથી આવ્યું? સ્ત્રીએ આંખો બંધ કરી દીધી અને કહ્યું, એક દિવસ અમારું બાળક બીમાર પડ્યું. 3 દિવસ સુધી કંઈ ખાધું નહીં. આખું ગામ ખાલી થઈ ગયું હતું. કોઈ મદદ નહોતી. ચોથા દિવસે એ અમારાથી વિદાય લઈ ગયું. એ શબ્દો બોલતા તેની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા, પરંતુ અવાજ સ્થિર રહ્યો. પતિએ ધીમે કહ્યું, બાબા, એ દિવસે અમે બાળકનું અંતિમ સંસ્કાર કર્યું, પરંતુ દુર્ભિક્ષ એટલું ભયાનક હતું કે લાકડું પણ બળતું નહોતું. અંતે જે બચ્યું એ એની હાડકી. વાતાવરણ ફરી શાંત થઈ ગયું. સાધુના હૃદયમાં એક ઝટકો લાગ્યો. એ હાડકું ભિક્ષામાં આપેલું, કોઈ પ્રાણીનું નહીં, પરંતુ માનવ બાળકનું. સ્ત્રીએ તરત જ સ્પષ્ટ કર્યું, બાબા, અમે કોઈ પાપ કર્યું નથી. એ હાડકું અમે ભોજન માટે ક્યારેય વાપર્યું નહીં. એ અમારી પરીક્ષા હતી. એ હાડકું અમે એ સંન્યાસીના વચનની યાદ તરીકે રાખ્યું. જ્યારે પણ કોઈ સાધુ ભિક્ષા માગવા આવે ત્યારે અમે એ હાડકું આગળ ધરીએ છીએ. જે ડરે, જે ભાગી જાય, એ સમજીએ છીએ કે હજી ત્યાગ સમજી શક્યો નથી. સાધુ મૌન રહ્યા. એમનું આખું વૈરાગ્ય, આખી સાધના જાણે કસોટી પર આવી ગઈ હતી. શું ત્યાગ માત્ર શબ્દોનો વિષય હતો?
શું અશુદ્ધ લાગતી વસ્તુમાંથી પણ શુદ્ધ ભાવ જોવાની ક્ષમતા સાધુમાં હોવી જોઈએ. સ્ત્રીએ આગળ કહ્યું, ઘણા સાધુ આવ્યા, કોઈએ અમને ધિક્કાર્યા, કોઈએ શ્રાપ આપ્યો, કોઈએ ગામ છોડીને ભાગી ગયા, પરંતુ કોઈએ અહીં બેસીને અમારી વાત સાંભળી નથી. તમે પહેલા છો બાબા, જે અહીં હજી બેઠા છો. એ સાંભળીને સાધુનું મસ્તક ઝૂકી ગયું. એમને સમજાયું કે અંધારા આવવા લાગ્યા. એ સ્ત્રીના રૂપથી નહીં, પરંતુ પોતાના અહંકારથી હાડકું જોઈને એમનું મન હચમચી ગયું હતું, કારણ કે તેઓ પણ શરીરની જ સત્ય માનતા હતા. થોડી ક્ષણો પછી સાધુ ઊભા થયા. એમણે બંનેને નમન કર્યું અને કહ્યું, તમારી પરીક્ષા કઠિન છે, પરંતુ તમે હજી ત્યાગના માર્ગ પર છો. હવે મારી પરીક્ષા શરૂ થઈ છે. એ શબ્દો સાથે જ જાણે ઝૂંપડીની હવામાં કંઈક બદલાયું. સાધુ બહાર નીકળ્યા, પરંતુ આ વખતમાં પગલાં હળવા નહોતા. એમના મનમાં પ્રશ્નોનો તોફાન હતો. ઝૂંપડીમાંથી બહાર નીકળ્યા પછી સાધુના પગ આપમેળે ચાલતા રહ્યા, પરંતુ મન ત્યાં જ અટકેલું હતું. આ ગામમાં આવતા પહેલા તેમણે અનેક કઠિન પરિસ્થિતિઓ જોઈ હતી, ભૂખ જોઈ હતી, મરણ જોયું હતું, પણ આજે જે અનુભવ થયો હતો એ પેટની અલગ હતો. અહીં ભૂખ માત્ર પેટની નહોતી, અહીં ભૂખ આત્માની હતી. ગામની હવામાં એક દબાયેલું અપરાધ બોધ હતો, જાણે માટીમાં જ કોઈ પાપ દફનાયેલું હોય. સાધુ ગામના મધ્યમાં પહોંચ્યા. ત્યાં એક જૂનું પીપળાનું ઝાડ હતું, જેના નીચે ક્યારેય પંચાયત બેઠી હશે, પરંતુ હવે ત્યાં માત્ર ખાલીપો હતો. ઝાડની આસપાસ જમીન કાળી પડી ગઈ હતી, જાણે વારંવાર આગ સળગાવવામાં આવી હોય. સાધુ ત્યાં બેસી ગયા, આંખો બંધ કરી ધ્યાનમાં બેઠા, પરંતુ મન એકાગ્ર થતું નહોતું. વારંવાર એ સ્ત્રીનું ચહેરો અને હાડકું આંખ સામે આવતું રહ્યું. અચાનક તેમને કંઈક અજીબ લાગ્યું. પવન બંધ થઈ ગયો હતો, પક્ષીઓનો અવાજ ગાયબ થઈ ગયો હતો. આખું ગામ જાણે થંભી ગયું હોય. એ જ સમયે એક વૃદ્ધ પુરુષ ધીમે પગલે ઝાડ પાસે આવ્યો. ચહેરા પર ઊંડો લકીરો, આંખોમાં ભય અને પસ્તાવો. તેણે સાધુને નમન કર્યું અને ધીમા અવાજે કહ્યું, બાબા, તમે આજે જે જોયું એ આખું સત્ય નથી. સાધુએ આંખ ખોલી અને વૃદ્ધ તરફ જોયું. તો આખું સત્ય શું છે? એમણે પૂછ્યું. વૃદ્ધે જમીન તરફ નજર કરીને બોલવાનું શરૂ કર્યું, દુર્ભિક્ષ પડ્યું એ સાચું છે, ભૂખે લોકો મર્યા એ પણ સાચું છે, પરંતુ ગામ પર જે અભિશાપ છે એ માત્ર દુર્ભિક્ષનો નથી. એ બોલતા તેની અવાજ કંપી ગયો. તેને કહ્યું કે દુર્ભિક્ષના સમયમાં ગામના મોટા લોકો ભેગા થતા હતા. અન્ન ખૂટી ગયું ત્યારે તેમણે નક્કી કર્યું કે જે નબળા છે, જે અવાજ ઉઠાવી શકતા નથી, એમને બચાવવા કોઈ આગળ નહીં આવે. પહેલાં એકલવાયા, પછી બીમાર અને અંતે બાળકો. એ નિર્ણયો કોઈએ લખ્યા નહોતા, પરંતુ બધા જાણતા હતા. અમે ચૂપ રહ્યા બાબા, વૃદ્ધે કહ્યું, અને એ ચૂપ રહેવું જ અમારું સૌથી મોટું પાપ બન્યું. સાધુના શરીરમાં સળવળાટ થયો. એમને સમજાયું કે જે દંપતી હાડકું ભિક્ષામાં આપે છે એ ગામના પાપ સામે જીવંત અરીસો બની ગયા હતા. એ લોકો ભૂલ્યા નહોતા, ભૂલાવા દેતા નહોતા. વૃદ્ધે આગળ કહ્યું, એ દંપતીએ પોતાના બાળકને ગુમાવ્યું, પરંતુ એ પછી પણ માનવતા ન છોડી. ગામે એમને બહિષ્કૃત કર્યા, કોઈ એમની ઝૂંપડીમાં ગયો નહીં, પરંતુ ભૂખ સમાપ્ત થયા પછી પણ અમારું પાપ સમાપ્ત થયું નહીં. એ જ ક્ષણે દૂરથી ચીસ સંભળાય. એક યુવાન દોડતો આવ્યો અને બોલ્યો, બાબા, એ ઝૂંપડીમાં આગ લાગી છે. સાધુ એક ક્ષણ પણ વિચાર્યા વગર ઊભા થયા અને ઝૂંપડી તરફ દોડ્યા. રસ્તામાં લોકો ઊભા હતા, પરંતુ કોઈ આગળ વધતું નહોતું. આગની લપટો આકાશ તરફ ઉછળી રહી હતી. ઝૂંપડી સળગી રહી હતી અને અંદર એ દંપતી હતું. સાધુએ લોકો તરફ જોયું, કોઈ અંદર છે? એમણે બૂમ પાડી, પરંતુ લોકોના ચહેરા પર ડર હતો. એ જ ડર જે વર્ષો પહેલાં એમને ચૂપ રાખ્યો હતો. સાધુ આગ તરફ દોડ્યા, પરંતુ ગરમી અસહ્ય હતી. એ જ સમયે ઝૂંપડીની અંદરથી સ્ત્રીનો અવાજ આવ્યો, બાબા, રોકાઈ જજો. એ અવાજમાં ભય નહોતો, માત્ર સ્વીકાર હતો. પતિનો અવાજ પણ સંભળાયો, અમારું કામ પૂર્ણ થયું છે. સાધુના આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. આગ ધીમે ધીમે શાંત થવા લાગી અને ઝૂંપડી ધરાશાયી થઈ ગઈ. જ્યારે આગ બુઝાઈ ત્યારે અંદરથી કોઈ મૃતદેહ મળ્યો નહીં, માત્ર રાખ અને એ જ હાડકું જે અખંડિત હતું. લોકો અચંબામાં પડી ગયા. સાધુએ હાડકું ઉઠાવ્યું. એ હવે માત્ર હાડકું નહોતું, એ ગામના પાપની સાક્ષી હતી. સાધુએ ઊંચા અવાજે કહ્યું, આ આગ ઝૂંપડીની નહોતી, આ આગ આપણા અહંકારની હતી. લોકોના માથા ઝૂકી ગયા, કોઈ બોલી શક્યું નહીં. આ દિવસે સાધુને સમજાયું કે તેમની સાધના માત્ર એકાંતની નહોતી. હવે એમને ગામને જાગૃત કરવું હતું, નહીં તો આ પાપ આગળ વધતું રહેશે.
ઝૂંપડીની રાખ હજુ પણ ગરમ હતી. હવામાં ધુમાડાની ગંધ ફેલાયેલી હતી અને ગામના લોકો એકઠા ઊભા હતા. કોઈની આંખમાં અચંબો, કોઈની આંખમાં ડર અને કોઈની આંખમાં પસ્તાવો. સાધુએ રાખ પાસે શાંત રીતે ઊભા રહ્યા. હાથમાં એ હાડકું હતું, જે હવે માત્ર એક વસ્તુ નહોતું, પરંતુ આખા ગામની મૌન ચીસ બની ગયું હતું. સાધુએ પીપળાના ઝાડ નીચે લોકોને એકઠા થવા કહ્યું. આ વખતે કોઈએ ના પાડી નહીં. બધા આવ્યા, કારણ કે હવે ભાગવું શક્ય નહોતું. સાધુએ હાડકું જમીન પર મૂકી દીધું અને કહ્યું, આને જુઓ. તમને ગંદુ લાગે છે, તમને અશુદ્ધ લાગે છે. આ તમારા નિર્ણયોનો સ્વરૂપ છે. એ શબ્દો કોઈ લાઠી કરતાં વધારે ઘા કરતા હતા. એક ગામનો મોટો માણસ આગળ આવ્યો અને બોલ્યો, બાબા, અમે મજબૂર હતા, ભૂખે મરતા હતા. સાધુએ તેની તરફ નજર કરીને શાંતિથી કહ્યું, ભૂખે મરવું દુઃખદ છે, પરંતુ બીજાને મરવા દેવું પાપ છે. એ વાક્ય સાંભળીને લોકોની આંખોમાં પાણી આવી ગયું. સાધુએ આગળ કહ્યું કે ત્યાગ માત્ર શરીરને કષ્ટ આપવાનું નામ નથી. ત્યાગ એ છે જ્યારે પોતે દુઃખમાં હોવા છતાં બીજાની પીડા સ્વીકારવી. એ દંપતીએ પોતાના બાળકના મરણને પણ માનવતાની કસોટી બનાવી. તેમણે હાડકું ભિક્ષામાં આપીને કોઈને અપમાનમાં માગ્યું નહોતું, પરંતુ પોતાના દુઃખ વહેંચવા માગ્યું હતું. લોકો ધીમે ધીમે બોલવા લાગ્યા. કોઈએ કહ્યું કે તેઓ ડરતા હતા. કોઈએ કહ્યું કે તમને ખોટું લાગે છે. સાધુએ બધાની વાત સાંભળી. અંતે તેમણે એક કઠોર નિર્ણય જાહેર કર્યો, આ ગામમાં કોઈ મંદિર, કોઈ પૂજા, કોઈ ઉત્સવ નહીં થાય, જ્યાં સુધી તમે તમારા પાપને સ્વીકારીને એકબીજાની સેવા શરૂ નહીં કરો. આ નિર્ણય સાંભળીને લોકો હચમચી ગયા. મંદિર વગર, પૂજા વગર? પરંતુ સાધુએ સમજાવ્યું કે ભગવાન પથ્થરમાં નથી, ભગવાન કર્મમાં છે. જો કર્મ શુદ્ધ નહીં હોય તો પૂજા ખાલી છે. એ જ દિવસે સાધુએ ગામમાં આ રહેવાનો નિર્ણય કર્યો. એ કાશી પાછા ફર્યા નહીં. તેઓ પીપળા નીચે રહેવા લાગ્યા. ગામના લોકો માટે આ સૌથી મોટી કસોટી હતી. હવે રોજ તેઓ સાધુને જોઈને પોતાના પાપને યાદ કરતા. સાધુ કોઈને શ્રાપ આપતા નહોતા, કોઈને ડરાવતા નહોતા. તેઓ માત્ર હાજર રહેતા. એક જીવંત અરીસાની જેમ ધીમે ધીમે બદલાવ શરૂ થયો.
લોકો એકબીજાના ઘરમાં મદદ કરવા લાગ્યા. ભૂખ્યાને અન્ન મળવા લાગ્યું, બીમારની સેવા થવા લાગી. એ હાડકું પીપળા નીચે રાખવામાં આવ્યું, જ્યાં રોજ લોકો નમન કરતા, દેવતા સમજીને નહીં પરંતુ ચેતવણી સમજીને. એક રાત્રે સાધુ ધ્યાનમાં બેઠા હતા. એમને અનુભવ થયો કે જે દંપતી ગયા હતા તેઓ ગયા નહોતા, તેઓ ગામના અંતરમાં વસવા લાગ્યા હતા. સાધુના મનમાં શાંતિ હતી, પરંતુ સાથે એક અંતિમ કર્તવ્યની લાગણી પણ હતી. એમને ખબર હતી કે આ કહાની અહીં પૂરી થવાની નથી. સવારે સૂર્ય ઉગતા જ સાધુ ઊભા થયા. એમણે ગામ તરફ છેલ્લી નજર નાખી. હવે લોકો બદલાઈ રહ્યા હતા, પરંતુ અંતિમ પાઠ હજી બાકી હતો. સાધુએ નક્કી કર્યું કે એ પાઠ આપવા માટે એમને ફરી એક વખત હાડકું ઉપાડવું પડશે, પરંતુ આ વખતે ભિક્ષા માટે નહીં, પરંતુ મુક્તિ માટે. સૂર્યોદય પહેલાં જ સાધુ પીપળાના ઝાડ નીચે ઊભા થયા. રાત્રિભર ધ્યાનમાં બેઠા પછી એમના ચહેરા પર એક અદ્ભુત તેજ હતું. એ તેજ કોઈ ગર્વનું નહોતું, પરંતુ પૂર્ણ સ્વીકારનું હતું. ગામના લોકો એક પછી એક ત્યાં ભેગા થવા લાગ્યા. કોઈએ બોલાવ્યા નહોતા, પરંતુ આજે સૌ જાણતા હતા કે કંઈક અંતિમ થવાનું છે. હવામાં કોઈ ભય નહોતો, માત્ર શાંતિ અને જવાબદારીનો ભાવ હતો. સાધુએ જમીન પરથી એ હાડકું ઉપાડ્યું. હવે એ હાડકું જોઈને કોઈને આઘાત લાગતો નહોતો. ગામના બાળકો પણ નિર્ભય નજરે તેને જોઈ રહ્યા હતા. સાધુએ ધીમા અવાજે કહ્યું, આ હાડકું કોઈ મરણની નિશાની નથી. આ એ સત્ય છે જેનાથી તમે ભાગતા રહ્યા. આજે જો તમે આ સત્ય સ્વીકાર્યું છે, તો આ હાડકું હવે તમારું બોજ નહીં રહે. સાધુએ લોકોને પોતાના ભૂતકાળ સામે ઊભા રહેવા કહ્યું. દરેક ઘરેથી એક વ્યક્તિ આગળ આવી. કોઈએ પોતાના ડરને સ્વીકાર્યો, કોઈએ પોતાની ચૂપને અને કોઈએ પોતાના સ્વાર્થને. આ પહેલીવાર હતું જ્યારે આ ગામમાં કોઈ પૂજા વગર, કોઈ મંત્ર વગર માત્ર સત્ય બોલાતું હતું. આ જ સાચી આરાધના હતી. જ્યારે છેલ્લો માણસ બોલી ચૂક્યો ત્યારે સાધુએ આંખો બંધ કરી અને હાડકું હથેળીમાં રાખીને ધ્યાનમાં ગયા. થોડી ક્ષણોમાં હવામાં અદ્ભુત શાંતિ ફેલાઈ ગઈ. એ જ સમયે ગામના વૃદ્ધોએ જોયું કે પીપળાના ઝાડ પરથી એક સૂકું પાન નીચે પડ્યું અને હાડકાને સ્પર્શ્યું. એ ક્ષણમાં હાડકું હાથમાંથી સરકી જમીન પર પડ્યું અને ધીમે ધીમે માટીમાં મિસાઈ ગયું. કોઈ રાખ નહોતી, કોઈ અવશેષ નહોતું, જાણે એ ક્યારેય હતું જ નહીં. સાધુએ આંખ ખોલી અને કહ્યું, જ્યારે પાપ સ્વીકારવામાં આવે છે ત્યારે તેનું સ્વરૂપ રહેતું નથી. લોકોની આંખોમાં આંસુ હતા, પરંતુ હવે એ આંસુ દુઃખના નહોતા, હળવાશના હતા. સાધુએ ગામ છોડવાનો નિર્ણય જાહેર કર્યો. લોકોએ વિનંતી કરી કે તેઓ અહીં રહે, પરંતુ સાધુએ સ્મિત કરીને કહ્યું, હવે તમને મારી જરૂર નથી. હવે તમે જ એકબીજાના સાધુ બનશો. એમ કહીને તેમણે પોતાના ગેરુવા વસ્ત્ર ઝાડની ડાળ પર મૂકી દીધા. લોકો અચંબામાં પડી ગયા. સાધુએ સંન્યાસ પણ છોડ્યો. એ અંતિમ ત્યાગ હતો, ત્યાગનો પણ ત્યાગ. ગામ છોડતા પહેલા સાધુએ પાછળ વળી કહ્યું, કાશી વિશ્વનાથ સુધી પહોંચવાનો રસ્તો બહાર નથી, અંદર છે. જો અહીં માનવતા જળવાય છે તો અહીં જ કાશી છે. વર્ષો પછી મુસાફરો કહે છે કે એ ગામમાં આજે કોઈ ઝૂંપડી બળી નથી, કોઈ ભૂખે મર્યું નથી અને કોઈ અજાણ્યા સામે દરવાજો બંધ કર્યો નથી. પીપળાના ઝાડ નીચે આજે પણ લોકો બેસે છે, પરંતુ કોઈ મૂર્તિ નથી. ત્યાં માત્ર એક વાક્ય માટીમાં લખેલું છે, જે હાડકું બની શકે તે ભગવાન પણ બની શકે. અને કાશી વિશ્વનાથના ઘંટનાદમાં આજે પણ કોઈક સાંભળે છે એક સાધુના પગલાં જે ક્યાંય ગયા નથી, પરંતુ બધે રહી ગયા છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.